Hello friends, good morning, જય Shri Krishna. Welcome back to Panchal family vlog. તો હું દેવાંગ ને પપ્પા નવી નવી ગાડીની નવી સફર ચાલુ કરી છે અમે લોકોએ. તો આજ અમારી નવી ગાડી ક્રેટા, જે દેવાંગભાઈ અત્યારે ચલાવે છે અઠ્યાસી અઠ્યાસી નેવની સ્પીડે. જો જો કે આ ગાડીમાં કંઈ ખબર જ નહીં પડતી, સો જાય કે એકસો વીસ જાય. શું કેવું દેવાંગ, બરાબર ને?
હમ
દાદાને મસ્ત બેસાડી દીધા છે, બંને દાદાને, એક ગણપતિ દાદાને અને એક ગોગા મહારાજને. તો ફ્રેન્ડ્સ, અમે જઈએ છીએ દાહોદ અત્યારે. તો કઠલાલનો હાઈવે છે આ રહ્યો, કઠલાલ પહોંચવા આવ્યા છીએ. જુઓ, ભારતનો પેટ્રોલ પંપ ગયો. આ ભાઈને કીધું ડીઝલ પુરાવાનું છે તો ઊભી ના રાખી. ધક્કા મરાઈશ કે શું?
હમ
શું ઓ
એચપી નો આવે જ છે.
એચવી નો આવો ને ત્યાં આગળ. તો ફ્રેન્ડ્સ, ગાડીનું ઇન્ટિરિયર કંઈક આ રીતે છે, જુઓ. આપણને સ્વિફ્ટ ડિઝાયર કરતાં આમાં બહુ જ મજા આવી. અને પાછી સનરૂફ પણ છે આમાં. તો સનરૂફ એક ખોલીને બતાવું તમને લોકોને. કોકને એવું લાગે ગાડીની એડવર્ટાઇઝ કરે છે, એટલે હા ભાઈ, અમે ગાડીની એડવર્ટાઇઝ કરીએ છીએ.
હમ કંપની પૈસા આપે છે.
તો કંઈક આ રીતે સનરૂફ ખુલે છે અને એક હજી ટચ કરવાથી આ ઉપરનું સનરૂફ ખુલે છે આ રીતે.
એટલે બંધ કરીને લે, હવા આવે.
પણ નહીં ખોલાય, અધૂરું ખુલ્યું, બંધ કરી દો, કારણ કે બહુ હવા આવે છે અંદર ગાડીમાં. ગાડી સ્પીડમાં ચાલે છે ને એટલા માટે.
ઇન્ડિયન ઇન્ડિયન ઓઇલ આવી.
ના ના, ઇન્ડિયનમાં નહીં પુરાવો, આપણે જવા તો વાંધો નહીં. અને ફ્રેન્ડ્સ, ભૂખ લાગી તો બહુ કડકડતી, તો પપ્પાને કીધું કે જમવું છે. પપ્પાના ફ્રેન્ડની એક હોટલ છે અહીંયા આગળ, સ્ટાર રેસ્ટોરન્ટ, કઠલાલ ક્રોસ કરીએ ને એટલે તરત જ આવે છે. તો ત્યાં આગળ જમી લઈએ. ત્યાં સુધી ભાઈ ડ્રાઇવિંગ કરે છે કન્ટિન્યુ. ગોધરા જવાનું છે એટલે કે મને લેતો જ જજે તું. ચલો. અને પાછો હસે જ આવી રીતે. પાછું શેનું આવ્યું એમાં? થૂક કે બોલ, થૂક કે, થોડા થૂક દે તો કુછ મજા આએગા. અને આ ગાડીમાં કેવું લખ્યું છે જુઓ, બકુ મારી, આખું ગીત લખ્યું પણ બકુ મારી મેન લખ્યું છે ભાઈએ. ઓકે ફ્રેન્ડ્સ, મળીએ છીએ પાછા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, ડીઝલ પુરાવા ઊભી રાખી ગાડી. તો બહારથી લુક બતાવું ગાડીનો. ધોઈ નહીં હો, સાફ નહીં કરી એટલે આવી દેખાય છે. અને આ આપણો ચોઈસ નંબર છે, ચોવીસો નવ્વાણું નાખો ડીઝલ. હમ હા ભાઈ, અહીંયા ડીઝલ નાખે જ હવે. આપણે ડીઝલ નખાઈ દીધું છે ચોવીસો નવ્વાણુંનું. છસો ને એકસઠ કિલોમીટરની રેન્જ આવી છે, એટલે આપણે ગોધરા બે ત્રણ વાર જઈને આવતા રહીશું, બરાબર ને?
આપા કે આ
ગોધરા જ રહેવાનું છે હવે.
અરે ગોધરા ગોધરિયાઓ જોડે.
ગોધરા.
ગોધરિયા.
હા, મને તો બહુ રીસ ચડે.
હા,
કાલ તો ગોધરિયા નીકળ્યા હતા જેવા ત્યાં અમારા સોસાયટીની સામે, તો મારા બધા ભેગા થઈને એક જણનો તો હોરી નાખ્યો.
હમ હમ
માર્યો હશે બિચારાને.
એ તો ગાંડા, એમના હાથ કેવા આવે ખબર?
એમનો ને એમના વાળાને જ માર્યો. મેં કીધું આ લોકો આ લોકોની ટીમ તો જો, મેં કીધું
વાતાવરણમાં બહુ મજા આવે છે, ઠંડક વાળું વાતાવરણ છે આ રહ્યું આ.
બહાર જાઓ એટલે ઠંડક મળે તમને.
ના, એમ તો ગરમી છે ભાઈ, એમ નહીં કે આ તો વીસ ઉપર એસી ચાલુ છે ને એટલે. એ ઘરનું જે ટેમ્પરેચર હોય એટલું જ ટેમ્પરેચર આ સાચું હોય.
તો બહારનું અલગ હોય.
ના ના, ઘરે જેમ વીસ ઉપર એસી રાખીએ આપણે એ ટેમ્પરેચર હોય એવું જ હોય આમાં એમ સેમ. તો ફ્રેન્ડ્સ, તમે બધા બાલાસિનોર જતા હોય તો ના આવતા અત્યારે, કારણ કે રોડ બહુ ભયંકર ખરાબ છે. ગાડી તમે દસ વીસ ઉપર ચલાવી જ નહીં શકો, અને બહુ ફાસ્ટ ચલાવી હોય તો નવા ટાયર આવે છે વીસ હજારના ચાર, એ નખાઈને આવવું પડે.
એ જેવી તમારી જોડે ગાડી,
પછી જેવી તમારી જોડે ગાડી આ વાત સાચી, દેવાંગે સાચું કીધું.
બધા ટ્રેક્ટર લઈને આવતો હોય તો વાંધો નહીં.
ટ્રેક્ટરમાં જમ્પર ના હોય ને એટલે ચાલે આમાં તો. જો હાલ અમે ચાલીએ છીએ પંદરની સ્પીડ ઉપર ગાડી ચાલે છે.
અને બાજુમાં જોવો પેલો જાય છે, આ બાજુ જો
અને આ જુઓ, જો આ જો, આના શરમ જ નહીં જરાય. જુઓ છે મોદી સાહેબ, તમે આવવાના છો ને પચીસ તારીખે, જોજો તમારો ફોટો લગાવેલો છે આ બસ ઉપર, એને કહેજો તમે આવી ચલાવે છે ગાડી.
સરકારી
એટલે જામફળ પણ મસ્ત છે.
જામફળ મળે છે અહીંયા આગળ, પપ્પા કે જામફળ ખાવા છે. તો ફ્રેન્ડ્સ, આપણે લોકોએ જમી લીધું છે, મેં, દેવાંગ અને પપ્પાએ. દેવાંગભાઈને તો શ્રાવણ મહિનો તો પણ ના પાડતા હતા તોય જમાડી દીધા છે. હવે રાતે ફરાળી ભેલ ખાઈને હોઈ જવાનું, તો
કશું નહીં.
આઈસ્ક્રીમ ખાવાનું.
આઈસ્ક્રીમ ખાવાનું એમ ને, માવા મલાઈ. તો ફ્રેન્ડ્સ, મને શરદી જોઈ થઈ ગઈ છે બહુ ભયંકર, દવા લઈ લીધી છે આપણે.
પેલા
હવે ઘેરન ચડી જતો હોઈ જઈએ છીએ. આ ભાઈ ગાડી ચલાવજો હવે શાંતિથી. મળીએ છીએ ફટાફટ પાછા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આ બધું શું છે આપણને કંઈ ખબર નહીં. ગાંધીનગરના જેવા ભૂંગળા દેખાય છે જોરદાર,
બાલાસિનોર આવ્યું ભાઈ.
હમ
હે ને? એટલે રોડ હજી સુધી સારો આવ્યો નહીં યાર, બહુ કંટાળો આવ્યો ગાડી ચલાવવાનો આજે.
હવે આવશે.
હમ તું ક્યાં ચલાવવાનું?
આ નદીનો
હા, પણ તું ચલાવે છે પણ મને બેહવાનો કંટાળો આવે છે મારા ભાઈ, એવું કહું છું.
પુલ પડશે ને પછી આવશે.
જો
બાલાસિનોરનો પુલ જશે ને નદીનો.
ગાયો આવી, ગોવાળીઓ. તો નવું નવું ફાસ્ટેગ લીધું છે, કામ કરે છે કર્યું.
જો થઈ ગયું.
બતાય બધા કાર્ડ બતાય, એને બતાય તો એને બતાય આમ. હા ભાઈ, આ ભાઈને બતાય.
બતાવી. હા હા બસ.
આ બસ હાથ મેલ દીધો બસ. અમારા અમદાવાદ બહુ આલ્યા પૈસા અમે લોકોએ. તો ફ્રેન્ડ્સ, આપણે ગોધરા પહોંચવામાં પાંચથી દસ કિલોમીટર જ બાકી છે હવે, કારણ કે હમણાં આગળ એક બોર્ડ જોયું, એમાં ત્રીસ કિલોમીટર તો બતાવતું હતું. એના પછી તો દેવાંગભાઈ ગાડી ચલાવી છે. ગમ ગમા ગમ
રમા રમ
રમા રમ, મને તો બહુ ગમા.
રીહ ચડાઈને
ના, રી નહીં ચડાઈ, રી શું કરવા ચડાવવાની?
રીહ ચડાઈને.
અને રેલવે સ્ટેશન આવી ગયું છે, તો રિટર્નમાં જેને જવું હોય રેલવેમાં એ અહીંયા ઉતરી જાઓ.
કેમ કે રિટર્ન અમે અહીં આવવાના જ નહીં,
તારી વાત સાચી.
Because દાહોદથી અમે જવાના છીએ હાલોલ,
વાવડી ખુર્દ આવ્યું, વાવડી ખુર્દ. હા, આપણે ગોધરા ટુ હાલોલ.
હાલોલથી પાવાગઢ, પાવાગઢ
તો ફ્રેન્ડ્સ, લુક બહુ સારો આવે છે અહીંયાથી.
અને દૂરથી પાવાગઢ.
ડુંગર હળિયામણા, દૂરથી ડુંગર હળિયામણા.
બે વફા તને દૂરથી સલામ, બરોબર?
આ દેવાંગ આજે જબરું જબરું બોલે છે.
કેમ કે બે વફાએ ભારે કર્યું છે.
તો દર્શનભાઈ ચાવડા, આ બ્લોગ જોજો તમે, કારણ કે આખા બ્લોગમાં દેવાંગભાઈને જ લીધા છે અને ટોટલી બ્લોગ ટ્રાવેલિંગનો છે આજનો.
દર્શનભાઈને યાદ કરીશું અમે રાજપીપળા.
જો એકદમ સ્મૂથ વાતાવરણ છે
સ્મૂથ વાતાવરણ અને
અને સ્મૂથ ગાડી પણ એવી જાય છે. આ હાઈવે એક નંબર છે, એક નંબર હાઈવે છે. આમ સનરૂફ ખોલીને બહાર જતો રહું એવું થાય. બધાને જ મોકલું. ચપાતી ઉસ્તાદ, વાત સાચી. રાખો ને કારીગર.
ના, ગાડી કોણ ચલાવતું? ના ના, થઈ જાય. ગાડી ગરમ જ.
હાય હાય, ફેરવ લ્યા, બળી જાહે.
કમ્પ્લેટ કમ્પ્લેટ છે. આ ફુલકા રોટી થઈ જાય. હા, કમ્પ્લેટ.
અલા ફેરવ,
રેડી ભાઈ.
કારીગર આવ્યો,
મને તો રોટલી બનાવતા
લઈ લે, થઈ ગઈ. ફ્રેન્ડ્સ, એક હોટલમાં કામ પતી ગયું છે આપણું અને હવે જઈએ છીએ હાલોલ. જો, અને ભાઈએ રોટલી કેવી બનાવી અને તમને લોકોને કેવી લાગી, એનો આકાર, શેકેલી, બળેલી કે કાચી, કમેન્ટ કરો. અને કોઈને જરૂર હોય રોટલી બનાવવામાં તો કહેજો, માણસ એડજસ્ટ કરી આપશે.
કમેન્ટ કરો.
આ તો મેન ઉસ્તાદ છે, આના હાથ નીચે લગભગ તો બસો થી અઢીસો રોટલીના સ્પેશિયાલિસ્ટ કારીગરો છે.
બસો થી અઢીસો કારીગરો શીખ્યા છે કે જે અમદાવાદની તાજ હોટલ, મુંબઈની તાજ હોટલ, રેડિસન બ્લુ, પછી ઘણી બધી હિલોક.
હમ હમ સેવન સ્પાઇસીસમાં એ બધામાં કામ કરે છે. અને દર મહિને આવી રીતે ગાડી લઈને નીકળે છે ઉઘરાણી કરવા. પેલું શું કારીગરોનો પગાર ને બધું કરવાનું હોય ને, પગાર ને બધું લેવા માટે. તો ફ્રેન્ડ્સ, હવે નીકળ્યા છીએ હાલોલ અને વરસાદ અંધાર્યો છે જોરદાર. તો દેવાંગ એવું કહે છે કે પાંચ થી દસ કિલોમીટર ચાલશે, એટલે વરસાદ જોરદાર પડશે હવે.
બે બે મારી લઈએ.
જો આ ગોધરાનું વાતાવરણ છે. તો ફ્રેન્ડ્સ, સામે જે દેખાય છે પહાડ, આ પાવાગઢ છે. અમે પાવાગઢના લગભગ દસ કિલોમીટર નજીક છીએ હવે. જો વાદળોમાં આમ હંતાઈ ગયા છે પાવાગઢ, જોરદાર દેખાય છે ભાઈ. તો તો આપણે નજીક આવી ગયા હવે. અને એક બાજુ આ રોડ એટલું મગજ ખરાબ કરે છે, રોડ બહુ ખરાબ છે, લાગતું જ નહીં નવી ગાડીમાં બેઠા છીએ. નહીં. મધવાસ, જો આ મધવાસ ગામ આવ્યું. અહીંયા મધ બહુ સસ્તું મળે હો. જુઓ અહીંની પબ્લિક જુઓ ખાલી.
મારું જ ગામનું નામ મધવાસ છે.
પાવાગઢ દેખાતો બંધ થઈ ગયો અહીંથી. અહીં આ નાવરિયા આવ્યું,
નગરાઓનું.
નવરાઓ. અહીંયા બધા નવરા વધારે છે. એકદમ નજીક આવી ગયા છીએ આપણે પાવાગઢના. આ પાવાગઢનો લગભગ મંદિરનો પાછળનો ભાગ લાગે છે મને, કારણ કે રોપવે ને બધું કઈ દેખાતું નહીં અહીંયા આગળ.
હમ
હા, પાછળનો ભાગ જ છે આ. તો ફ્રેન્ડ્સ, અમે લોકો હાલોલ ગામ પહોંચી ગયા છીએ. અહીંથી વડોદરા જ, આ બાજુ વડોદરા જવાય અને આ હાલોલ જાય, એટલે આપણે હાલોલ જ જવાનું છે.
આમ જોવાનું છે કામ.
આપણે આમ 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 કેમ?
આમ કેમ બતાવે છે?
હા, તો આમ જવાનું હશે. ઉભો રે, તો તો પાવાગઢ સાઈડમાં રહી જાય પપ્પા. તો અહીંયા આગળ ફાટક ક્રોસ થાય છે.
આ ટાપા મેં સર્કલ.
ગાયો ભેંસો બધું આવી ગયું છે, બકરા ને બધું. જુઓ અંદર વચ્ચે છે બે ત્રણ મેં જોયા.
બકરા ક્યાં છે? નહીં, લોકો સ્કીમો ના આપે.
સ્કીમ નહીં આપતો. કાકા કંઈક કેવું છે? કાકા બોલો. કાકાને કંઈક કેવું તું, જતા રહ્યા. તો ફ્રેન્ડ્સ, નવરા પડી ગયા છીએ, કામ પતાવી. હું ને દેવાંગ બંને જો બેઠા છીએ. ફોટો બોટો મસ્ત મજબૂત પાડ્યા છે, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ પણ કરી દીધા છે.
હમ
તો હોટલનો વ્યૂ બતાવું તમને લોકોને. જો
જોડે જોડે મને બી.
હા લે ને ભાઈ, તને બતાવું જો.
જુઓ ભાઈ, આ દેવાંગને જુઓ બધા, આખા વ્લોગમાં તું જ દેખાયો છે આજે. તો પપ્પા અહીંયા કંઈક કામ છે ત્યાં ગયા છે. આ હાલોલનો હાઈવે છે, આ બરોડા જાય આ બાજુ, આ બાજુ પાવાગઢ જવાય. તો ફ્રેન્ડ્સ, હવે આ વ્લોગનો એન્ડ કરું છું. તો આ વ્લોગ તમને લોકોને કેવો લાગે કમેન્ટ કરો. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને વ્લોગને આગળ શેર કરો અને લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છીએ ફટાફટ એક નવા વ્લોગમાં.